સુરતના રાંદેર રોડ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. અહીં રાત્રિ શાળા શરૂ કરવામાં આવી છે, જ્યાં સાંજે સાડા છ થી દસ વાગ્યા સુધી રાત્રિ વર્ગો ચલાવવામાં આવે છે, જ્યાં વિદ્યાર્થીઓ આવે છે અને એક સાથે વાંચન કરતા હોય છે. બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના રાંદેર રોડ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. અહીં રાત્રિ શાળા શરૂ કરવામાં આવી છે, જ્યાં સાંજે સાડા છ થી દસ વાગ્યા સુધી રાત્રિ વર્ગો ચલાવવામાં આવે છે, જ્યાં વિદ્યાર્થીઓ આવે છે અને એક સાથે વાંચન કરે છે. સાથે વિદ્યાર્થીઓની શિક્ષક પણ હોય છે. જો તેમને કોઈ ડાઉટ હોય તો એ શિક્ષકો દ્વારા સોલ્વ કરી આપવામાં આવે છે. આ રાત્રિ શાળામાં પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓ આવે છે અને આ રાત્રિ શાળાનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ ઘરે એકલામાં વાંચન નથી કરતા, તેઓ ગ્રુપમાં વાંચન કરી શકે અને એક પોઝિટિવ વાતાવરણ મળે અને સારું પરિણામ લાવવામાં મદદ મળે. ત્યારે વિદ્યાર્થીઓ પણ હોશી હોશી આ રાત્રિ શાળામાં આવે છે અને બોર્ડની પરીક્ષાની તૈયારી કરે છે.
અ, મારું નામ પલ્લવી બારોટ છે. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આચાર્ય તરીકેની ભૂમિકા અદા કરું છું. ગયા વર્ષથી અમે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે અ, ફેબ્રુઆરી મહિનામાં રાત્રિ શાળાનું આયોજન સ્ટાર્ટ કર્યું હતું. આ વર્ષે પણ અમે રાત્રિ શાળા ચલાવી રહ્યા છે. સત્યાવીસ જાન્યુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી રાત્રિ શાળાનું આયોજન શાળામાં કરેલ છે, જેમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ શાળામાં આવીને પોતાના આયોજન પ્રમાણે પોતાના સબ્જેક્ટનું બેસીને વાંચન કાર્ય કરે છે અને આ વાંચન કાર્ય કરતાં કરતાં તેમને કોઈ પણ ડાઉટ્સ હોય તો એ બીજા દિવસે પોતાના સબ્જેક્ટ ટીચર્સને મળીને ડાઉટ્સ ક્લિયર કરતા હોય છે. આ રાત્રિ શાળાનો ચલાવવાનો મુખ્ય આશય એ છે કે બાળકોને ઘરે પૂરતું વાતાવરણ ઘણી વખત નથી મળતું હોતું, એક અ, અવાજને બધું ડિસ્ટર્બન્સ થતું હોય છે, માટે શાળામાં અમે એમને યોગ્ય ભાવાવરણ આપી શકીએ અને એકાગ્રતાપૂર્વક માત્ર ને માત્ર વાંચન કાર્ય કરી શકે માટે માટે અમે આ રાત્રિ શાળાનું આયોજન કરેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.